ઘઉંના લોટમાંથી પેનકેક્સ બનાવીશું. અડધો કપ જેટલો ઘઉંનો દળેલો લોટ લીધો છે. એની અંદર 1થી 1.5 ચમચી જેટલી દળેલી ખાંડ લઈ લઈશું, 1 ચમચી જેટલો કોકોઆ પાવડર લઈ લઈશું અને હવે આ જ બધી જ વસ્તુઓને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં 1થી 1.5 ચમચી જેટલો મિલ્ક પાવડર લઈ લીધો છે. હવે એની અંદર થોડું થોડું દૂધ પાડતા જઈશું અને સરસ બેટર રેડી કરવાનું છે. તો દૂધ પાડ્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે એની અંદર આપણે થોડોક બેકિંગ પાવડર, એટલે કે 1/4 ટીસ્પૂન જેટલું બેકિંગ પાવડર અને થોડોક 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો ખાવાના સોડા એડ કરીશું અને મિશ્રણને સરસ રીતે બનાવી લઈશું. હવે એક પેનને ગરમ થાય એટલે એના ઉપર ઘી વડે એને ગ્રીસ કરી લેવાનું છે અને આ રીતે આપણું જે બેટર છે એ પોરિંગ કન્સિસ્ટન્સીમાં રહેશે અને આ રીતે નાના નાના પેનકેક્સ ઉતારી લેવાના છે. મેક શ્યોર કે તમારી જે પેન છે એ થોડી ગરમ થાય ત્યારે તમે એને બનાવજો. તો જેવું તમે બેટર ઉપર રેડશો પેનની ઉપર, એમાં તરત જ અંદરથી બબલ્સ થશે. બબલ્સ થાય એટલે એને ફટાફટ ફેરવી લેવાનું. તો આ રીતે તમે તમારા પેનકેક્સ બનાવી શકો છો ઘઉંના લોટમાંથી, હેલ્ધી બનશે. અને મેંદો જેમ બને એમ પ્લીઝ અવોઇડ કરો, ઘઉંનો લોટ યુઝ કરો. હું મારા બધા જ વિડીયોમાં મોસ્ટલી મારી રેસીપી ઘઉંમાંથી બનાવતી હોઉં છું. જુવારનો લોટ અને જવનો લોટ યુઝ કરીને પણ બનાવતી હોઉં છું. તો આવી જ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.